સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લઈ દરેક ખેડૂતને એક યુનિક આઈડી આપવાનો નિર્ધાર કર્યો છે, ત્યારે છોટાઉદેપુર ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી લેવા અપીલ કરવામાં આવી છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મ રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધી ઓગણએંશી હજાર ખેડૂતોએ નોંધણી કરાવી છે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ મારફત વિવિધ યોજનાના લાભો, ધિરાણ સંબંધી લાભ અને માર્કેટ સંબંધિત જાણકારી સરળતાથી મળી રહેશે.
અને રાજ્ય સરકાર મારફતે એક એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકેલ છે. તેમાં ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. જે ખેડૂત નોંધણી કરાવવાથી ખેડૂતને પીએમ કિસાનનો જે બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે તે મળતો રહેશે, કેસીસીમાં મદદ થશે, એમએસપીમાં પોતાની ઉત્પાદક વેચવી હશે તેમાં બી મદદ થશે અને અન્ય આ ખેતીવાડી, બાગાયત, પશુપાલનના લાભ લેવા માટે પણ આ એગ્રીસ્ટેક રજિસ્ટ્રી કરવી ફરજિયાત રહેશે. આમાં ખેડૂતને એક ડિજિટલ આઈડી આપવામાં આવે છે, એ આઈડી નંબરથી તમામ યોજનાનો લાભ મળી શકશે.